વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
અલ્યા ભત્રીજા, હું કરતો તો મોય?
કોઈ નહીં કાકા, બેહે તો મોય.
મોય બેહ્યો તો.
ઓવ.
હારું જા, પોણી બોણી પડતા હે માર.
હારું હેડો ભલાવું. લ્યો પીઓ કાકા.
ભત્રીજા,
બોલો.
હું તને એક વાત કહું, તું પેલા ખાપણું જબરે આપણે આખા ગોમનું બોલવાનું રાખવાનું છે આપણે.
કયો? બોલો, મને રાખવું છે.
ઓહો, જેમ કે હું બધા પાંચસો પાંચસો રૂપિયા આલેલા બોલામણામાં, એટલે આપણે ભત્રીજા બધો ખર્ચો નીકળી જાય દવાખાનો.
તો આપણે પાછા આવશી તાને. બારોબાર નીકળી જાય બધો.
હા, એટલે તું પાછું ખાપરાનું ઝઘડાનું ફોન કર.
હા તો ફોન કરી દઉં હું.
જા ભત્રીજા, તું ફોન કર ખાપરાનું ઝઘડાનું કે મારા કાકાનું બોલમણું રાખ્યું છે.
હારે હેડો, હું ફોન લેતો ઘર મોય.
લેતા જા, અને બધો ખર્ચો તો આપણે વાળી જ દેવો છે દવાખાને.
હારો હેડો.
મને કૂતરો કઈ તું એટલે તું ફોન ખાપરાનું ઝઘડાનું બધાનું ફોન આખા ગોમનું કર.
લ્યો લાવ્યો હેડો. કોને કરો બોલો?
પેલા ખાપરા ઝઘડાનું કર. પાંચસો પાંચસો રૂપિયા આલ્યા છે આખા ગામમાં. હું બોલમણામાં
કાકા ફોન લગાઈ આલે તાન બોલો.
ફિકર કરે છે ને ભત્રીજા.
ના સ્પીકર નહીં કર્યો
આ તો ઝઘડિયો ફોન કટ કરે છે ભત્રીજા.
કાકા. શોખ ચાલુ હે હારો ફોન.
અલ્યા હું કરતો હશે આ ખબર ના, આ કાકાનો ફોન આવે છે.
ઉભા રહો, ફેરી લગાવું. સ્પીકર કરી આલું.
હા, ફિકર કર યાર. હલો,
હા બોલો કાકા.
ઝઘડો બોલે.
ઓવા.
અલ્યા મારું બોલવાનું રાખ્યું છે ભાઈ.
હા તે કાકા બોલો.
ખાપરો ઝઘડો તમે બે આવી જજો લે. આનું પેલા ડબ્બાનું આનું પેલા અતાનું નતાનું આખા ગામમાં કહેતા જો તમે કે કાકાનું બોલમણું રાખ્યું છે, કૂતરું કર્યું છે એટલે ભાઈ.
એ કાકા અમે ખાપરો ને ઝવેરી બે આવશું તાને.
અને પેલા આનું કહેતા આવજો ને ભાઈ.
ઈ વના કાકા તમે ફોન કરીને કે અમે તો ખાપરો ને ઝવેરી બે આવી જઈ.
ચમ તમે નહીં કહેતે?
ના અમે નહીં કહીએ.
હારો હેડો કે અમે કરી લઈએ તાન.
હારું હારે, હું એ ડબ્બાનું અતા નતાનું ફોન કરું છું હું.
એ હારું.
ભત્રીજા, આ ખાપરા ઝવેરન તો ફોન કર્યો, પણ પેલા હતા નતાનું ફોન કર.
બોલો કાકા.
ઈવોને હું પાંચસો પાંચસો રૂપિયા બોલમનું આલેલું છે. ફોન કર્યો અને
હારે હેડો તાન કરી દઉં તાન ફોન.
સ્વીકાર કરજે પાછો.
હારે સ્પીકર કરી આલું.
હલો,
હા કાકા.
હતો બોલ્યો કે નતો?
હા તો બોલું.
હતો બોલ્યો.
ઓવા.
અમારે બોલામણું રાખ્યું છે હતા નતા.
ચમ કાકા, હું થયું?
અલ્યા કૂતરો કર્યું તું પગું તે હાથ ઇન્જેક્શન દસ મણ તો ઠોસી બેહા હતો દવાખાનામાં.
એવું? હા.
ઓહો,
એ હું થયું ભાઈ હતા કાકાને?
કૂતરો કર્યું તું ભાઈ.
એ કાકા હાલ તો કેવું છે, સારું છે ને?
હારું છે, બોલામણું રાખ્યું છે, પેલા ડબ્બાનું કઈ ના લેતા આવજો.
અરે તમે ફોન કરીને કહી દેજો.
ચાલ તમારે ડબ્બાનું મેર નહીં આવતો?
ના ના, પણ કાકા તમે ફોન કરો ને તો સારું લાગે.
આવા પાછો પેલો ડબલો ડબ્બા મુઠા જેવો છે કા ભાઈ?
હા.
અરે હેડો કાકા,
હા, ડબ્બાનું હું ફોન કરું છું.
કે મેં કહી દે.
એ હા, રેડો કરો તમે.
હા, હું બધાનું તો ફોન ખાપરા ઝવેરા બધાનું કર્યા, પણ પેલા ડબ્બા જેવા ડબ્બાના મુઠા એનું ફોન કર અમુ તું.
હારે હેડો ત્યાં કહી દઉં ફોની નહીં.
એ આવા વાળી. હલો,
હા બોલો કાકા.
ડબલો બોલ્યો?
ઓવા ઓવા.
મારું બોલામણું રાખ્યું, પાછો આવજે તારું ડબ્બા જેવું મોઢું લઈને કે હું તારા નહીં આવું લ્યા.
હા, એ પણ કાકા થોડું મનથી તો બોલાવો.
અલ્યા મારે તો બોલવાની ડબ્બા ટેવ છે લ્યા.
આ મને ઠેઠથી ખબર જ છે કે તમારે બોલવામાં બધું એવું છે.
તને ખબર તો છે કાકો બોલું છું તો.
હા રેડો તને હું આવી ગયે.
હા, આખા ગોમનું મૂન ઉતર્યું છે બોલામણામાં ભાઈ.
હા.
હોવે, અને આવી જાજો બધા ભેગા થઈને આખું ગોમ મારી ખબર લેવા આવજો.
હા રેડો તો આવી ગયો હું.
લે ભત્રીજા, તું પેલા બધા ગોમ વાળા આવું છું ને એટલે તું સાપ મેકવાનું કર.
હારે હેડો મેકું. હારે હેડો ત્યાં ચા મેકું તાન.
હા, જા અંદર, મને દુખાય છે ભત્રીજા.
હાર ઊંઘ્યું છે તો હાલ.
ભાઈ ઝવેરે, અલે પેલા કાકાનું કૂતરું કાઢ્યું તો ફોન આવ્યો તો.
આ બોલ ખાપરા. ફોન આયો તો કેવું કહેતા હતા કાકો?
ઓવા, કોક બોલાવડું રાખ્યું.
બોલામણું રાખ્યું છે તે તારા જવું હોય તો જા, હું તો નહીં આવું.
ઓવા, અલે ભાઈ જવું પર.
એ આવું આપણા કોમમાં આવશું કાકો ને
અલે આપડે હતું તે ખબર હે, પેલા પાંચસો પાંચસો રૂપિયા આપ્યા હતા બે હોય.
એ આપે, પણ મારે આપવું નહીં. તારા જો જખાપરા જવું હોય તો જા, હું તો આવવાનો નહીં. કાકાની ખબર લેવા પાંચસો રૂપિયા આલવાના, પાછા જવાનું ઈકન અને પાંચસો રૂપિયા આલવાના.
અલે ભાઈ ઝવેરી જવું પર.
હું તો નહીં આવવાનો ખાપરા, તારા જવું હોય તો જા. પાંચસો રૂપિયા આલવાના, આપણે જવાનું પાછી ઓની ખબર લેવા. હું નહીં આવું, તારા જવું હોય તો જા ખાપરા.
અલે ભાઈ સમાજમાં બે એટલે જવું પર આપડે.
સમાજમાં બેહ્યો, તારા જવું હોય તો જા, હું તો નહીં આવું ખાપરા.
સમ નહીં આવ ભાઈ, જવું પર.
તારા જો એક વાત, હું તો આવું ખરો પણ મારા પાસે પૈસા પૈસા નહીં જો ખાપરા, એમને આવું જો તારા પૈસા પૈસા આલવાનો નહીં, હું તો આવું તો ખરો પણ
ના હું આપે, હું પાંચસો રૂપિયા તને આપે બસ, તું પણ આપજે કાકા.
પાંચસો રૂપિયા તું આલું પણ જો તારા આલવા પછી હું નહીં આલું. જો સા પાણી એ કર્યું તો નકર જો મારા કાકા બે નહીં બને.
ના ના, હું કાકાને સમજાય, આપડા કાકા અમે પાડોશી છો આપડા.
તો પાડોશી હોય તો તારા કીધા હું તો આવું છું, નકર મારા કાકાનો કોઈ સંબંધ બબંધ રાખવો નહીં એમ.
ના ના, કાકો તો ઘરના માણસ કેવાય.
તો તું કીધું ખાપરા એટલે આવું છું, નકર આવતો નહીં, પણ તું કીધું એટલે હેડે તારા આવું છું.
હા રેડા તાને પછી બૂટ પહેર લઉં હું.
બુટ પેલે ખાપરા,
લેડ ભાઈ જવું પડે યાર, ઘરના માણસ છો આપડા યાર.
આ તો તું કીધું ખાપરા, નકર હું તો કોઈની ખબર લેવા જતો નહીં, કાકાનું માથું બનતું.
ના અલે ઝવેરી ભાઈ, કાકો તો ઊંઘી ગયા લાગુ.
આ બોલ ખાપરા. ઓહો કાકા ઊંઘી જાય એવું દેખાય છે.
લેડ કાકા, ઓ કાકા, કાકા આયા ના મે?
કાકા
અલ્યા ખાપરા ઝવેરી આયો, આવો
કાકા અમે આયા ને.
ઓવા ઓવા ઓવા.
આવો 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 આવો, બે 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 બે.
હા બે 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 ભાઈ, આટલા બે. કાકા કેવું પગે આમ?
કાકા બેહો બેહો, તમારે નહીં ઊભું થવું, બેહો.
હારું છે, હારું છે ભાઈ,
ના ના, બે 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 ઓમ.
બોલો કાકા, મારું તો છે ને તમને.
હા હારું છે હો ભાઈ, હારું છે.
હા હા,
અલ્યા ભત્રીજા,
બોલો કાકા.
આ ખાપરો ઝવેરિયા પોણી પા
હારું હેડો, લાવ પોણી.
લાવજે જલ્દી, ખબર લેવા મારી બાપડા આયા છું.
આબુ પડે કાકા, તમે તો પાડોશી છો અમારા.
તમે કાકા રાતી કોમમાં આવે એવા અડધી રાતી આવો ખબર લેવા.
શું આપણે હજી કોમમાં કોઈનું ના પાડી જ નહીં ભાઈ.
આવો આવો ખાપરા ઝવેરી.
ઓહો
હા હા.
પોણી પો, પોણી પો. આ ખાપરો ઝવેરિયા મારી ખબર લેવા આયા ભત્રીજા, પીવો પોણી.
હારું કાકા, તન મો ચાબા મેકું અંદર.
તું સાબાની વ્યવસ્થા કર, તારી કાશી તો જઈસા ઈના પિયોર
હમ
હારું હેડો તન હું મેકું.
એટલે શાંતિથી બોલો, કેવું આમ?
આમાં કાકા કોઈ તકલીફ બપલીફ તો નહીં ને આમાં?
બહુ મજ.
કાકા આમ દુખાવો બુખાવો તો નહીં થતો ને?
બોલો તમારે કેવું છે?
આમ દુખાવો બુખાવો?
ના દુખાવો બુખાવો કોઈ થતો નહીં.
હા.
તે કાકા આમ દવાખાનો કેટલો ખર્ચો આવ્યો તમારે?
દવાખાનો તો ભાઈ પચાસ સાઠ હજાર ખર્ચો મારા આવ્યો છે.
પચાસ સાઠ હજાર ખર્ચો આવ્યો?
તાનો આખા ગોમનું બોલામણું એમાં તો હું રાખ્યું છે, હું કનામાં નહીં જો સમાજમાં.
ના કાકા, તમે હારું કર્યું,
તમે તો કાકા સારું કર્યું, તમે તો અમારા બહુ કોમમાં આવો પાડોશીમાં.
પેલા અતાનું નતાનું ડબ્બા બધાનું ફોન કર્યા છો હું
એ હારું કર્યું કાકા, ડબો બબો બધા આવશે.
સારું કર્યું કાકા, બધા આવશે
આવશે જ ને, હું શું નહીં જો ભાઈ બધાનામાં
હા બરોબર હે કાકા, તમે ફોન કર્યો, હું કાલે જ કીધું તો એને.
બધામાં કાકા, તમે તો બધા પેલા.
મજામાં. આમ તો હું કરો છો બધા?
આમ તો બસ લીલા લેર.
હા શાંતિ લીલા લેર છે.
લીલા લેર છે ને
હા બધું કમ્પ્લીટ જ છે.
હા રે કમ્પ્લીટ.
બસ તાનું લીલા લેર. અલે આ ભત્રીજા
આયો આયો કાકા, ઉભા રહો ઉભા રહો, આયો.
સાથીઓ કા નહીં થલા તારા, હું મોય હું કરું છું લે હજી તો આ આપણા મહેમાન ખાપરો ઝવેરિયા છું.
આ ચા કરું કાકા, ઉભા રહો, આયો આયો. હારું હેડો આયો.
લ્યો ચા પીવો.
ચા પીવો.
લાવ થોડો પીઓ ભાઈ.
ના ના પીવો, ચા પીવો. તમે મારી ખબર લેવા આયા છો, બહુ સારું કર્યું તમે આયા તે હો.
બસ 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 બસ. બરાબર છે.
આમાં હતો નતા ને કીધું અમુ એ શેટલા રહ્યા, આ ડબો બધા આબાના હતા એ શેટલા રહ્યા મારા બધા.
અલ્યા ભાઈ.
આમ તો હંગાતી આપણા બધા બેહા હોય તો મજા આવે ને આખા ગામમાં.
હા કાકા, ઓમ જ ને આમ લાગે બધા ભેગા છીએ આપણે બધા.
સમાજમાં કાકા ભેગા રહ્યા હોય તો આમ લાગે કે ના શું સમાજમાં?
અને ઈવાને હું તમારે કીધું હું જુદા જુદા, એમાં તો હું ફોન કર્યા પાછું તો
ના ના કાકા, આમ તો ભેગા સારું લાગે, આપણા સમાજમાં એવું લાગે.
ના ના ભેગા હોય તો કાકા મારું લાગે સમાજમાં કે બધા.
હું
કાકા રોટલા બોટલા કરો કે નહીં કરવા હવે?
એ ભત્રીજા રોટલાનું તૈયારીઓ કરો, આપડે બધા આયા છો બોલમનું કરવા.
હારું તો હેડો તાર, હું તૈયારી કરું અંદર.
હાર જા, તું રોટલોની તૈયારીઓ કર.
હારું હેડો.
બોલો કાકા, આમાં બીજું
બીજું શાંતિ છે મારે તો.
તે અમે એવું શું કરતા હતા તે કૂતરું આઈને કરડી ગયું તમને?
એટલે આ ભાઈ ખેતરમાં કોમ કરતા કૂતરું કઈ રહી ગયું ભાઈ, હું કરે કયો?
અને ભત્રીજો શું જોતો?
ભત્રીજો જો તો નોકરી
હા બરોબર કાકા, તે હારું કાઠું તું સર, શિયાળો આવ્યો ને પાછો
એમાં. અરે શિયાળામાં તો એવું લાવે છે ને તે અરે
બોલાવતું હે.
કાકા શું કર્યું છે તમે તો કૂતરું?
જબર હોય. હા તાન ઠીંગજી સન હોય ખુશી નાખ્યો માનું તો તે માનું તો આમ ઊંચો
હા કાકા, જો તો ખરા હારું.
ખાસું કર્યું છે કાકા
નેસો ઊંચો
અલે આ ઝવેરી જો તો ખરો,
કૂતરું તમે.
નેસો એવું
ઝવેરી જો તો ખરો કાકા.
જો તો ખરો ખાવા જોકું ખાબરાશ કાકા તો કેટલું કૂતરું
થતું તું તાનું.
અને કાકા અંજીસર કેટલું આપે એમ તો?
કર્યું છે.
અલ્યા દ ઠોસી નાખ્યો, ચાર પાંચ હોય ઠોક્યો, ત્રણ હોય ઠોક્યો ને બીજા બે હોય ઠોક્યો, તે ઊંચો નેસો ઊંચો નેસો થયો. હું કરું ભાઈ, કાઠું પડી ગયું.
તે કાકા તમને ખેતરમાં કોણ લેવા આવ્યું તું તાને?
મારો ભત્રીજો લેવા આવ્યો તો ફોન કર્યો તો તે
કાકા આમાં ફોન કરો તમે, ખાપડો ઝવેરી આવતો દવાખાને પોકત તમોન
તે આમાં ફોન કર્યો તો અમે ખાપરો બે દોરીને આવત નો કાકા તમને દવાખાને લઈ જોત.
પણ તમે શો ભાઈ હતા, તમારો ફોન જ નતો લાગતો નો.
નકા મેં ઝવેરી બે ભરે આવત ને તમે દાખલ કરી નાખો.
અમે બે ને કર.
પણ તમારા પેલા અજયભાઈ રહ્યા ને એ મને અને એ દવાખાને મને લઈ જા પાછું.
હા હા કારું હારું કાકા, પે દવાખાને જવું હારું પેલું આમ તો.
ઓ વિસનગર ભેગો કરી નાખ્યો મને તો પાછું.
હા બરોબર કાકા, અંજી સર આપે હારું કર્યું.
ના ના કાકા અંજીસર આલ્યા ને અને ટાઈમ સર તમે મટી જાય, ચિંતા નહીં કરવાની તે તારે.
પણ શિયાળા તો હું લાવા છે ભાઈ, હું લાવા છે કનું કવા કૂતરું તો કોઈનું કરીશો જ નહીં ભાઈ. આ કૂતરાને તો તમે બધા પણ ધ્યાન રાખજો ભાઈ.
હા કાકા, અત્યારે શિયાળો પાછો આવ્યો ને એટલે કૂતરો તો.
હા કાકા.
ઓવા અલે આ રોટલા થયા કા ના થયા લે?
હા કાકા થોય જ છે, ચાલુ જ છે.
અલ્યા ભત્રીજા, કાકા નું કાંટો બહુ પડાવું તો
અરે કોઈ મારું કીધું કરતો જ નહીં
નહીં પરાવ યાર ઉમો.
આ કાકો એ બીમાર છે ને તું આટલી બધી બૂમો
આ.
કાકો બીમાર છે ને યાર ભત્રીજા, તું ટાઈમસર કોમ કર કે યાર, બુઓ પડાયા વગર.
પરાવું લે. ના તમે મ- આ ઝવેરી બે આટલા લઈએ બે દાડા.
હારું હેડો કાકા, રોટલા બોટલા થઈ જતા ને.
જા વાન ખવડાવી દે, મોય લઈ જા ને જા ખવડાવી દે.
હારું ઉભા રહો, હાથ ધો, પોણી બોણી લાવું.
અને આપડા પેલા
લાય પોણી લાય, ઓનું ખવડાવ, હજી બીજા આવશે લે ભાઈ.
કાકા, આપડા ડબ્બોને શું કરવું? ડબ્બોને કેટલા રે? આમ તો બે ભેગા કરા બે વાત.
ડબોને કેટલા રે હતો નતો.
અરે એનું ડબલા જેવું મોઢું લઈને શાનો ફોન કર્યો છે, હજી તો મારી ખબર લેવા.
હા આયો આયો પોણી લઈને.
અરે હલકો આ ખાપરા ઝવેરી ના હારે તું તારી કાશીને બહુ મારું હેરાન કરું છું.
કાકા અમે નાસ્તો નહીં કર્યો હવારનો.
હારું લ્યો હેડો, ધોઈ કાઢો હેડો.
સવારાનું અમે કાકા ખાધું નહીં.
લે હેડ.
અરે આજ તો
હારું હેડો, ધોઈ કાઢો આટલો.
અરે પોણું લે ઓછું બગાડજો લે, તમે ઓછું બગાડજો, તમારી ભાભી ઘેર નહીં લે, પોણું
હા કાકા, હા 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 હા
મારી કાશી નહીં, પોણી કોણ પર છે અમારે?
બગાડશો નહીં.
હા.
એની કાશી ઘેર નહીં ને તમે
કાકા ભૂલી ગયો તો હેડો.
હારે હેડો તાન કાકા, બસ બસ હવે.
તમે શું છો તો વાસો ખાવાનું.
હારે હેડો તાન ખાવા અંદર.
જા લઈ જા મોય
લે ભાઈ, હા હા, ખાવાનું તો સારું બનાવ્યું હો. ખા
ભત્રીજો, હાલજે ખાવાનું એવાનું હાલ ચાલ.
હો કાકા આયો આયો. હો કાકા આયો આયો.
અલે અમા વાત કહું, અમાય એ ખાવા બેહાર્યા છું પણ માપનું માપનું હાલજે પાછું, આપડે તો પૈસા લેવાના.
બોલો હું કહેતા હતા કાકા? આપણે એવું ના કહેવાય, આપણા મહેમાન તો ગમે તે હોય પણ.
અને આ આ તો આ તો ખબર છે મારા કોઠો શું તો ખાવાના આટલું ને આટલું ખાઈ જાય છે તો હું ખાશું આપણે બે.
અલે ભત્રીજા, દાળ ભાત તો આપણે
હારે હેડો તો હું તને ખાવા આલું અંદર.
અલે આપણ માપનું મરચો ઠોકી બેહાડતું હું
અલે દાળ ભાત આ પાછી રો આપ.
મરચું ઠોકું એકલું હેડો તાન.
ડબલ હોકું ડબલ આમનું આમ ભરતા હો.
હારું હેડો તાન.
લેરકા દાળ ભાત ને શાક ના આપને પૂરી.
હું કીધું હું તારો કે તારી કાશી પૂજે મરી જશો પાછું હવે.
હારું ભારા આપું. લ્યો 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 ખો ખો.
અલ્યા વીસ ત્રીસ મિનિટ થઈ પણ આ ખાવાનું કેટલું ખોવાઈશું પેટ છે કે આનું તો પટારો છે અલ્યા. આ તો મારું બધું પતાઈ દેશે, ખબર લેવા આજ કા તો ખાવા શું લ્યા, શું કરવાનું? અલ્યા ભત્રીજા પત્યા
હો કાકા હા પતિ પતિ હવે આ બહાર જ આવું છું જો.
બહાર આવું છું.
ઓ કાકા,
ઓવો ઓવો.
એ ખાઈ લીધું ખાપરા જેવું ખાધું,
ખાવાનું તો હારો બનાવ્યો, ખાવાનું તો મસ્ત બનાવ્યો કાકા.
હારે બેહો બેહો હવે થોડી વાર બેહો, વાતો બાતો કરો,
તો ખાવાનું તો હારો બનાવ્યો તાર ભત્રીજો હો,
મજા આવી ને તમને ખાવાની.
વાતો બાતો કરો બેહો.
જબ્બર મજા આવી.
તાને નહીં કાશીને પણ મારા ભત્રીજાનો તો હું પેલા રહોડામાં મોકલેલો છે ભાઈ.
હા કાકા, સેવા હારી કરો ભત્રીજો
ખાવાનું એક નંબર, શીરો ને મગનું શાક ને પૂરી દાળ ભાત કાકા એક નંબર, એક ખાવાની મજા આવી ને તમે તો.
અરે મારો ભત્રીજો કારીગર છે.
જોરદાર.
સારું એક નંબર ખાવાનું કાકા હોય, તમારા ભત્રીજા જબ્બર બનાવી દઉં, ખાવાની મજા આવી ગઈ.
અમારા અમારા ઝવેરી બા બટેટા રોટલા બનાવે, શું કરવાના?
હવે કોક બોલામણું બોલામણું તો કરાવો તમે.
અલે આ ભાઈ પૈસા લાયો?
અલે ખાપરા પૈસા
ઝવેરી લાય પૈસા હેડ.
પૈસા
હા હેડ.
અલ્યા અલ્યા ખાપડા ઝવેરી મારે નહીં જોતા લ્યા ભાઈ.
ના ના કાકા, ના ના ના, લે લે. ના ના,
અલ્યા
ના ના મારા કાકા
લેવા લે.
રવા દો લ્યા, તમે પૈસા રવા દો.
એટલા બધા ના લેવાય યાર.
હા, આવજો તાન કાકા.
જવું છે?
હા હા, ભોના
અલ્યા બે હકલ્યા
હારું હેડો આવજો તાને.
કાકાની હારું સેવા કરજે.
આવજો તાને.
અલ્યા પાછા તમે તો મન મન ખાઈને જો છો કે પાછા?
હારું હેડો આવજો તાને.
ના કાકા ના, આવજો આવજો, કોક દાડો આવજો ઘેર.
ના ના કાકા આપણાથી એવું.
આવજે પાવન સારવાર કરજે બાહુ.
હારે તો હું હાચવી રહે તાને.
આવજો. અલ્યા ભત્રીજા કેટલું બોલો?
હવે બોલો કાકા, કેટલું કર્યું?
ઓ મારા નેના જો પચાસ રૂપિયા બોલમનું કર્યું, કિલો જીનો શીરો ખાઈ જા છું લ્યા.
જેટલું ખાઈ ગયા કાકા, હજાર રૂપિયા તો ખાઈ ગયા આપણું.
એમાં તો હું તને કહેતો હતો કે હો ગરમ મરચું દાળમાં ઠોકી દે.
બોલો, હું તો કીધું કાકા બોલમરું વધારે કરશે, પણ બોલમરું કરી ના વધારે.
જોકુ આ પાંચસો પાંચસો હું એવાનું હાલે તાનું એવાનું ખબર ના પડે. પચાસ પચાસ રૂપિયા કરી.
આપણે એવું બોલમરા જવા નહીં હવે.
અરે જવું ને હપું છું ભાગી જોય તોય આપણે બોલવાનું નહીં કરવાનું. અમુ તો હાર જા તું ઘરમાં જા હેડ.
હારું હેડો.
હારું હેડો તાન, ફોન મેલું તાન હવે.
હું થયું ભાઈ હતાજી કરો ફોન હતો.
પેલા કાકાનો ફોન હતો નતાજી,
હું થયું તે?
એટલે કોક એવું કૂતરું કરડ્યું છે, તે કોક બોલમણું રાખ્યું છે એવાનું.
તે તેમાં આપણે હું લેવા દેવા યાર?
ના આપડે જવું પડે યાર, એમને બોલમણું રાખ્યું છે,
ચમ જવું પડશે?
જવું પડશે યાર. તો કે આપડે શેઢા પાડોશી છીએ યાર, એટલે
લે હેડો તે તાન જઈએ. કોઈ હાથમાં બાથમાં હાલવાનું તો નહીં રાખ્યું ને પાહું?
એ તો હાથમાં તો આલવું પડે કે.
જોઈ જશે હેડો તાન એ તો બધું.
હા રેડો
લેડો તાન.
આ પેલાનો ફોન હજી કર્યો છે, હજી હતા નતા એવાનું હજી સોય આવતા તો દેખાતા જ નહીં. એવાના બોલામણામાં હું પાંચસો પાંચસો રૂપિયા હાલેલા છે, પણ અલ્યા અમુક થોડા થોડા દેખાય તો શું આવતા હતો નતો બે દેખાય તો શું?
હું કાકા કેવું છે?
આ હતા નતા બોલો, મજા મજામાં.
સારું છે ને?
કાકા, કેવું આવો?
આ શાંતિ, બેહો બેહો.
કેવું સારા બોલો બીજું?
આ કૂતરું કઈ લીધું હો કરા ભાઈ કયો?
આને કહી દીધું કાકા,
તે એવું તો તોય કહી રહ્યું કાકા,
અને આ ખેતરમાં જોતો કૂતરું કર્યું ભાઈ,
પણ તમારે ધ્યાન રાખવું પડે કાકા યાર.
પણ અમે પાછળથી આવીને ધોતિયું પકડ્યું. હું એ હું કરું ભાઈ?
પાડી ના દેવાય ઈરા ઈ કાકા.
પાડી હું દે, હું એકલો ભાઈ હતો. મારો પેલો રખડેલ ભત્રીજો તો રખડ રખડ કરે છે આખો દા.
તે એને હું કા ઘેર પહેરવા દેવો તમે?
આય મોય મળ્યો ભત્રીજા.
બોલો કાકા.
અલા પોણી આલે તા નતાનું હે
આયો આયો, લ્યો લ્યો, પાણી પાણી પીવો.
હાલ પોણી હતા નતાનું
આવો
આવો
પોણી હાલ.
કેવું છે ભત્રીજા?
શાંતિ.
કોક રખડવામાં વધારે ધોણ આલે.
કોઈ રખડતો નહીં, મારા કાકો બોલ બોલ કરે આખો દારી.
અલ્યા પોણી ઓછું પીકું લે હાથ તું એ બગાડ અમારે એની કાશી ઘેર ના એનું તું વળી ખોક ખોક ખોક
પાણી કોણ કલાક છે અમારે?
લ્યો પીવો.
કરું છું તે પોણી. હાણું ઓછી પીજો લે. અમે ખો ખો કરી પોણીની કાશી ઘેર મારો શિયો લાવા આ તો રખડેલ છે.
કાકા રોટલા બોટલા કરાક નહીં કરાવ અંદર?
તું સાલા
ના
ના ના
પેલા સાલા
ના ના ભાઈ, અમે ખાઈને આયા કાકા,
ના ના, અમે ખાઈને આયા.
હા હેડો ચા બા લાવું.
ખાઈને આયા હો અમે.
સા બેકી સા પાતું રોટલોની શો તારે પેલું કરું છું.
બોલો કાકા.
કાકા આવું કર્યું? દવાખાને ચેલો ખર્ચો આવ્યો? ખર્ચો બરચો
અલ્યા ચાર પાંચ હજાર ખર્ચો આવ્યો છે.
કશું ખર્ચો ના આવ્યો તમારે તાનો?
કેમ ખર્ચો નહીં? મજૂરી કરી પાંચ હજાર રૂપિયો ભેગી કરી હતી એ દવાખાન મોં જાય.
રહી ગયા છો એમ નહીં કેતા, માપમાં રહેશો
ઓય દહ ગોદા લઈ તાકે આખી રાત ઊંઘ નહીં આવતી ને તું કી પાંચ હજાર ખર્ચો નહીં આવ્યો.
તો સમ આવે જ નહીં એટલો તો.
હું આ ભત્રીજા અલ્યા સાપા ઓનું પાન જલ્દી લાય.
હા કાકા હા આયો આયો કાકા.
તારી કાશીએ ઘેર નહીં ને બોલો હું તો કર્યું સાપ્યો અલ્યા તા નતા સાતો હારો બે કો સાકા
હા લ્યો
લે ભત્રીજા,
ઓ ઓ કાકા,
પાણી જેવો તો નહીં
પીવો છે બીજી દમનો.
બસ બસ.
ઓના મેં કયો ને.
ના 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 ના, આખી દૂધનો મેલો તો કુ,
રગડા જેવી ચા છે હો.
હા હવે નોકરી જતો ને પેલા
આખી દૂધનો મેલો તો કુ. એવું?
હોટલમાં મેલે તો કહું
ઓ પેલા બધી નોકરીઓનું હું કરાયેલી છે બધું કમ્પ્લીટ. મારા પત્રી આમ તો શીખવાડી રખડેલ થઈ ગયો છે
પાછો પર એવો નહીં રોધવા બધવામાં હો.
બધું કમ્પ્લીટ. બોલો રોટલા બોટલા ખાવાના
ના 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 ના, અમે જમીને જ આયા.
ના ના ના, ખાઈને જ આયા.
જમીના. અલ્યા પત્રીજા રોટલા કરી દે બે હતા નતા ના.
ના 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 કાકા, એવું નહીં, અમે
ના ના ના, અમે ખાઈને આયા.
ખાઈ દે રોટલા બોટલા.
ખાઈને આયા.
અમે હેડ્યા તા ને હવે.
અને નાના પેલા ડબલાનો ફોન કર્યો તો એ શેમ નહીં આવ્યો હજી?
ઈને કેવરાયું તું
ઓ વાહ, એ ડબ્બાનું હું કીધું તું તું આજે તારું ડબ્બા છે એવું મોટું મારા બોલામણું રાખ્યું છે.
કાકા? ગોમમાં કેવરાયું તું કાકા તમે તો?
તાનું એનું તો મારા કેવડા ઉત્પન્ન ડબ્બાનું તો.
એવું છે તો બસ આવવાના તમે જઈએ ને કે આવ્યો હોત તો ભેગા થતા જઈએ.
ઓ વાહ, અને કીધું તું તું આખા આપણા આખા ગોમ બોલામણામાં હું બોલાવ્યું છે, હજી એ જ શેમ નહીં આવ્યો? ગોમ આખા ગોમ પાછળ હજી આવ્યો જ નહીં.
એ તો આવશે કાકા, શેરીથી આવશે. આ ડબ્બો દેખાય તો સહારો હતો.
આલે આવા છે ડબ્બો.
લેડો તા ને આપણે હેડે.
આવો આવો ડબ્બા ભાઈ.
હેડો હેડો,
અલ્યા ઉભો રાખ, આ ડબ્બો બા
આવો
આવો
આવ્યો છે.
ડબાજી, આવો.
ભાઈ ડબા ભાઈ.
આ ડબ્બા તનો તનો હું ફોન કર્યો
બેહો બેહો, હું પોણી પોણી
લે ભાઈ હાલ દેજે,
તો આખા ગોમ શેરી
લાવ બેહો.
જે હાલવાને હાલ દે.
આવ્યો.
હેડો હેડે.
અલ્યા નહીં લેવાના,
ના ના ના, લે લે લે
ના ના
અલ્યા
લે,
ના કાકા, લેવા પડે.
અલ્યા નહીં
આ તો લે, આવજો
લ્યો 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 લ્યો
લેવા.
તાન.
લ્યો, આવજો
અને ભત્રીજાને કહેજો સેવા બેવા કરવા પાછો.
એ હારું આવજો
આવજો કાકા. હેડો ડબાજી,
એ હાર લે, આવજે ભાઈ.
હો તમે હતા નતા તમે
હા રેડો, પછી ભેગા થઈશું હો ભાઈ, મળશું.
બોલા બા મજામાં?
હવ કાકા, આમ તમને શાંતિ છે ને બધું?
હા શાંતિ તો જા. જો કો કૂતરા ઈમાનું પાડી દીધો સહુ કરું મો.
ત્યાં ભત્રીજા લઈ ના જવાય અંગાતી.
લે ડબ્બા પોણી પોણી પીવો, પોણી પોણી પીવો.
અરે પોણી પા પોણી પા.
ચાબા મેકાવ કાકા.
તું સામે સામે ડબ્બો આવ્યો છે, હું છે લેવાનો ડબ્બો.
હારે હેડો, હું ચાબા મેકું તાન.
અને આસમ રખડતો જ મેલ્યો ને.
હવ રખડતો મેલી દીધો, કોઈ કોમ કરતો જ નહીં ને.
અને દવાખાન બવાખાન જ્યાં તા ને
હવે ખર્ચો આવી જાવ મારા ડબ્બા આવ્યો ચાર પાંચ હજાર જેવો.
કેટલો આવ્યો તો? ચાર પાંચ હજાર આવ્યો તો.
ઓવે બોલ બીજી શાંતિ?
હા,
શું કરો છો વાબામાં? શું આવ્યું છે?
બાબામ તો હાલ વરિયાળી બટકો ને બધું આવ્યું છે.
સારું છે કે વાબામાં?
ઓહો ઓહો, સારું જ છે અત્યારે તો.
આ તો તારા તો પૈસા પૈસા થઈ જાય ડબ્બા.
હા હો, પૈસા જ છે આ વખત તો આપડે.
સારું હેડ તાર. અલા ભત્રીજા સાલ છે
હા કાકા, હા આયો.
અને પેલા લુખાયા તા શું કરીને ગયા રે બધા?
એ જેલ.
કેટલા હાલે તા?
લો ચાબા પીઓ
અલ્યા હત્યા નત્યા તો માનો વી વી રૂપિયા ભત્રીજા આલ્યા છું, પચા પચી ની તો થાપી જા આપડી.
કાકા, પીવો છે ચા?
મને ખબર હતી કે અમે લુખવાટ વિરાટ કરીશું રે.
અને હું તો મને તો વીસ વીસ રૂપિયા લા હું એવાનું રૂપિયા પાંચસો પાંચસો બોલામણું કરીને આ વીસ રૂપટીઓ અમુ તો ભત્રીજા બોલામણામાં આપણા નહીં જવાનું અમુ તો.
કોઈના બોલામણામ જતા નહીં કાકા હવે તમે.
હું તો ઈવન બોલાવના જતો જ નહીં.
હા
આ તો કીધું કાકા બોલાવનું છે તો જ્યાં દે મને.
આ બધાનું ફોન કર્યો, પેલો હતો નો નતો રૂપિયા પચાસ પચાસ આલાનો, પેલા જોકો મને વીસ વીસ રૂપિયા આલ્યા અને પેલા હતા નતા એ તો મન મન ભાર ખાઈને બોડો ભરીને પચાસ પચાસ રૂપટીઓ મને આપી.
એ તો શું જેવા અમે રે બે જણા તો ખાવામાં બહુ આગળ સારા.
જો આનો અડધો કલાક કર્યો ખાવામાં.
અને કાકા પાંચસો રૂપિયા બોલામણું નહીં થયું આખા ગામનું, બોલો શું કરવાના આપણા?
આનું જો આ હું બોલામણું કહેવાય, પચાસ પચાસ હોન વીસ એકસો ચાલીસ બોલામણું તો કિલો જીનું ભાત બે કિલો ભાત તો દાળ તું બગાડી મારે તો.
જેટલું ખાઈ જાય બે જણા બોલો.
તમે ચિંતા ના કરો તો હું હાલે તમારે જે પેલું થયું દવાખાનામાં. હો
હું હું ડબ્બા હું હું હાલ
સમ હું થીતું તે એવું તો
તાનું કૂતરું કરે મારે તો કઈ બોલામણો થશે મને હું કેવું મારે એવો ને
હા લેતા કાકા મારે મોડું થાય હું જઉં અમૂલ્ય પૈસા.
તારે જવું છે?
હા એ પૈસા તો ભૂલી ગયો હું ઘેર.
અલ્યા જા, નહીં લેવા મારે, જા હેડ.
કોક દાર રસ્તામાં હાલતો જઈએ તો.
હાલ નહીં લેવા, હારું જા.
હો આવજો તાર, હું જઉં.
હા હું બોલામણું કરવા તું યાર ડબ્બા
હા હારો.
અરે આવજો તાન.
તારું ડબ્બા જેવું મોઢું લઈને આવ્યો તો રૂપિયા
અને કાકા હારો આપણે બોલમણું કેટલું થયું
ઓ ભત્રીજા થાય ઉલમાઈ સુલમાં પડ્યા એકસો ને ચાલીસ રૂપિયા બોલામણું થી હું લેવાનું?
હવે? તમે જો ગામમાં જ્યાં ને તાન તમારી વાત છે બોલમરામાં.
હારે હેડ, અમુ નહીં જઈએ, તું ઘરમાં જતો રહે હેડ.
હા
મુ અમુ ઊંઘણું તું પેલાનો બે જણાનો એ અઠવાડ વાહન ગહી નાખ, જા હેડ અમુ.
હારો હેડો તમે, હું કોમ બોમ કર દો ઘરમાં.
તાનો મારે કોઈ બોલવામાં જાય વાળો એ અઠવાડો બધો ધોઈ નાખ, મનો દુખાવો થઈ જાય છે હવે. મિત્રો આ વિડીયોની અંદર હું બોલવણાની ખોટી લાલચ રાખી એવી આવી કોઈ ખોટી લાલચ બોલવણાની રાખવી નહીં અને કોઈ પણ મહેમાન આવે એને માનથી માનથી બોલાવવું અને ખવડાવવું.
જય માતાજી ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે જય ચામુંડા ક્રેઝી બોયઝ. તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.